ભારત સહિત વિશ્વના ઘણા દેશોમાં શિયાળો આકરો મિજાજ બતાવી રહ્યું છે ત્યારે ભારતના દુશ્મન અને પાડોશી દેશ ચીનમાં ઠંડીએ સિત્તેર વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો છે રાત્રે તો ઠીક કહી દિવસે પણ તાપમાન માઇનસમાં પહોંચી ગયું છે ચીનમાં હાલમાં કોલ્ડવેવ ચાલી રહી છે આકરી ઠંડીથી લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે ઠંડી કેવી આકરી તે વાતની પ્રતીતિ તે વાત પરથી જ થાય છે કે રાજધાની બેજિંગમાં ઠંડીએ સિત્તેર વર્ષનો રેકોર્ડ તોડ્યો છે બેજીંગમાં ઓગણીસો રિપોર્ટ મુજબ બેજિંગમાં રવિવારે બપોરે તાપમાન શૂન્ય ડિગ્રી નીચે પહોંચી ગયું ઓગણીસો એકાવન બાદ પહેલી વખત એવું બન્યું કે દિવસના સમયે પણ પારો શૂન્યની નીચે નોંધાયો હોય અગિયાર ડિસેમ્બરે પહેલી વખત તાપમાનમાં ઘટાડો નોંધાયો ત્યારથી અત્યાર સુધી પારો શૂન્ય થી નીચે રિપોર્ટ મુજબ 300 થી વધુ કલાક વીતવા છતાં પણ શહેરોમાં આકરી ઠંડી પડી છે શીત લહેરના કારણે ઉત્તર ચીનના કેટલાક ભાગોમાં તાપમાનમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે શીત લહેરના કારણે સમગ્ર બેજિંગ બરફની ચાદરથી ઢંકાઈ ગયું છે ચારે તરફ બરફ જ બરફ નજરે પડી રહ્યો છે લોકોને ઘરમાંથી નીકળવું પણ દુશ્માર બન્યું છે રાજધાની બેઇજિંગમાં ચાલી રહેલી શીતલહેરના કારણે કામકાજ પર પણ અસર પડી રહી છે શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા ખોરવાઈ ગઈ છે ઓછી વિટી ના કારણે વાહનોને ચલાવવામાં રહ્યો છે જ્યારે હિમવર્ષાના કારણે મેટ્રો સેવા પણ ખોરવાઈ રહી છે જિયા ઓઝુઓ શહેરના વાનફાંગ પાવર પ્લાન્ટમાં ખરાબી આવી હતી જેના કારણે લોકોને વધુ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો લોકો ગરમી માટે હીટરનો ઉપયોગ કરે છે પરંતુ વીજળીના અભાવે હીટર પણ કામ કરતા નથી બ્યુરો રિપોર્ટ જીએસટી